દોસ્તોને આપણે સામેથી આવ્યા તો એ ગાડી છે, ગેટ છે, તે આગળ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. થોડા આગળ આવશો એટલે તમને આ રીતની જે વાવ તમને જોવા મળશે, પાંડવોના સમયની સાસુની વાવ લવાણા. તમે અહીં અહીં માહિતી પણ આપવામાં આવી છે, તો તમે વાંચી શકો છો. અને દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતની જોવા મળે છે તે જોઈએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો ઉપરથી કંઈક આ રીતની જે વાવ છે તે જોવા મળે છે. હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ, નીચેથી કઈ રીતની જોવા મળે છે તે જોઈએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે પહેલાંની જે વાવો છે કંઈક આ રીતની રાજા રજવાડા સમયની જે વાવો છે તે જોવા મળે છે. તમે જોઈ શકો છો. અને પાણી જે ઉપર આવી ગયું છે, જે આ વાવ છે તે બહુ નીચે છે એમ, પણ હાલમાં વરસાદ ચોમાસું ચાલુ હતું એટલે પાણી પણ ઉપર આવી ગયું છે. અહીં જે પ્રાચીન સ્ટ્રક્ચર કામ છે એ પણ તમે જોઈ શકો છો, કઈ આ રીતનું જોવા મળે છે, ડિઝાઇન કઈ રીતની હતી પહેલાંના સમયની એ પણ તમે જોઈ શકો છો. અને જે આ વાવો છે તે પથ્થરોથી એકબીજાને અડીને બનાવવામાં આવી છે. બંને બાજુ તમને અહીં પ્રાચીન કારીગરી જોવા મળશે. દોસ્તો, તમે જો આ રીતના જે પથ્થર ઊભા કરીને જે જે વાવ છે તે બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. ને હવે આપણે બીજી જે વાવ છે તે તરફ જઈએ. એક સામે વાવ આવેલી છે તે તરફ આપણે જઈ રહ્યા છે. દોસ્તો, પહેલી જે વાવ જોઈ હતી સાસુની જો જોઈ હતી વાવ, ને આ છે વહુની વાવ, તમે જોઈ શકો છો. હવે ડાયરેક્ટ આપણે વહુની વાવ છે તે જોવા જઈ રહ્યા છે. આ પણ પેલા જેવી જ વાવ છે તે જોવા મળે છે. ને હવે આપણે અંદર ઉતરીએ, અંદરથી કઈ રીતની જોવા મળે છે તે જોઈએ. તમે જોઈ શકો છો જે આ વાવ છે તે પણ પેલા જે સેમ ટુ એ રીતની જોવા મળે છે. અહીં ડિઝાઇન પણ તમને જોવા મળશે. તો હવે હવે આપણે પાછા બીજી તરફ જઈએ. કલેશ્વરી માતાનું મંદિર આવેલું છે તે ને ભીમની ચોરી આવેલી છે તે જોવા જઈએ. દોસ્તો, આપણે સાસુ વહુની વાવ જોઈને સામેથી આવ્યા અને અહીં આગળ થોડા તમે આગળ આવશો એટલે કલેશ્વરી માતાનું મંદિર જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો બહારથી કંઈક જે કલેશ્વરી માતાનું મંદિર છે તે આ રીતનું જોવા મળે છે.
દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો કલેશ્વરી માતાનું. ને બાકી અંદરથી કંઈક આ રીતનું જે પ્રાચીન મંદિર છે, કલેશ્વરી માનું મંદિર, તે જોવા મળે છે. એક્ઝેક્ટ સામે તમને પાંડવો દ્વારા સ્થાપિત કરેલું પ્રાચીન શિવલિંગના પણ તમને દર્શન થશે. હું તમને દર્શન કરવા જઈ રહ્યો છું. તો દોસ્તો, તમે દર્શન પણ કરી શકો છો શિવલિંગના. ને આ બાજુ પાછળ આવેલું છે એક કુંડ જેવું બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બાકી એનો જોરદાર એક વ્યૂ જોવા મળે છે. મહાદેવના મંદિર પાછળ તમને આ રીતનું એક કુંડ જોવા મળે છે, તમે જોઈ શકો છો. ને આ તરફ ડાયરેક્ટ આપણે જવાના છે ભીમની ચોરી જોવા માટે અને ભીમના પગલાં. તે પહેલાં આપણે ત્યાં આગળ પ્રાચીન એવા મૂર્તિ આવેલી છે અલગ અલગ ભગવાન, તે જોઈએ. દોસ્તોને જ્યારે તમે કલેશ્વરી માતાના દર્શન કરે, થોડા બાજુમાં તમને એક આ રીતની મૂર્તિઓ તમને જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ એક પ્રાચીન કારીગરી જે ભગવાનની જે પ્રતિમા છે તે અલગ અલગ સ્વરૂપમાં જોવા મળે છે. તેના તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, આપણે કલેશ્વરી માના દર્શન કરીને, મહાદેવના દર્શન કરીને કુંડની સામે તમને આ રીતનો એક રસ્તો જોવા મળશે. એ આ જે રસ્તો છે તે ભીમની ચોરી તરફ જાય છે. ભીમની ચોરી અને ભીમના પગલાં જોવા માટે તે આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયો સાથે બન્યા રહેજો. અને આ બાજુ છે જંગલ આવેલું છે. જંગલની અંદર જે ભીમની ચોરી આવેલી છે. દોસ્તોને આપણે સામેથી આવ્યા અને થોડા તમે આગળ આવશો એટલે તમને અહીં ભીમની ચોરી જોવા મળશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો બહારથી કંઈક આ રીતની જોવા મળે છે. હું તમને હવે નજીક જઈને બતાવું નજીકથી કઈ રીતની જોવા મળે છે તે. એ જે પ્રાચીન જે પથ્થરોથી બનાવવામાં આવતું જે સ્મારકો તમે જોઈ શકો છો અને ડિઝાઇનો કઈ રીતની બનાવવામાં આવે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે ભીમની ચોરી જોવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે ભીમની ચોરી છે આ રીતની જોવા મળશે. ને દોસ્તો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ, અંદરથી કઈ રીતની બનાવવામાં આવી છે જે ભીમની ચોરી છે તે જોવા માટે. તો તમે જોઈ શકો છો આ છે ભીમની ચોરી, તે પથ્થરોથી બનાવવામાં આવી છે. જ્યારે પાંડવે વનવાસ દરમિયાન અહીં વનવાસ કરતાં કરતાં આ બાજુ આવ્યા હશે ત્યારે આ જે ભીમની ચોરી છે તે બનાવવામાં આવી હશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે વર્ષો જૂનું સ્ટ્રક્ચર કામ છે એ પણ તમે જોઈ શકો છો. અને જે ભીમની ચોરી છે તે પથ્થરોથી બનાવવામાં આવી છે અને આ રીતની જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, આપણે ભીમની ચોરી જોઈને થોડા આગળ આવી ગયા છે અને થોડા તમે આગળ આવશો એટલે તમને અહીં અર્જુનની ચોરી જોવા મળશે. અહીં લખેલું પણ છે, બોર્ડ મારેલું છે, વિડીયો રોકીને તમે વાંચી શકો છો. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ અર્જુનની ચોરી જોવા માટે. જોઈશું આ રીતની જે અર્જુનની ચોરી છે તે જોવા મળે છે. અંદરથી કંઈક આ રીતનું રૂમ જેવું બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને જે પ્રાચીન કારીગરી ડિઝાઇન છે તે કઈ રીતની જોવા મળે છે તે પણ તમે જોઈ શકો છો આપણા વિડીયો માધ્યમથી. ને હવે આપણે જઈ રહ્યા છીએ ભીમના પગલાં જોવા માટે. ભીમના પગલાં જોઈએ ને જે બહાર હતું એક આ રીતની ડિઝાઇનવાળું છે તે બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો સ્ટ્રક્ચર કામ સાથે. તમે જોઈ શકો છો ખાલી ચારે બાજુથી હું તમને બતાવી રહ્યો છું, તો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને ચારે બાજુ તમને મોટું જંગલ જોવા મળશે ને અહીં મોટા મોટા તમને પથરા જોવા મળશે. જ્યારે પહેલાં વર્ષો પહેલાં કામ ચાલુ હોય ત્યારે જે આ પથ્થરો તે ઘડીને બનાવવામાં આવતા તે હાલમાં પણ પડ્યા છે, તમે જોઈ શકો છો. ને આ બાજુ છે ભીમના પગલાં, આપણે આપણે ભીમના પગલાં પણ જોવા જઈ રહ્યા છે. ને જે આ અધૂરું કામ હોય એ રીતનું જોવા મળે છે. થોડું થોડું તમે જોઈ શકો છો કેટલું કામ થયું છે તે. ભીમના પગલાં આવેલા છે તે જગ્યા પર. ને આ છે દોસ્તો ભીમના પગલાં, તમે જોઈ શકો છો. ને દોસ્તો, બધી આપણે લોકેશન કલેશ્વરી માતાનું મંદિર ચારે બાજુ કઈ કઈ લોકેશન આવી છે એ બધી જ બતાવી દીધી છે. અને દોસ્તો, જો તમને આવા જ નવા વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ I am pote વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. અને હવે ફરી મળશું નવા વિડીયો સાથે.